જય માતાજી માતાજી બસ મજામાં જુઓ કીધું તું ને ત્યાંથી કરી રાખો તમે તમારે આવતા સોમવારે જોશું અને મારા જે મારા જે કીધું તું દાદાગીરીથી કઈ રીત નથી દાદાગીરી કઈ રીત નથી મેં એવું કીધું જ નથી

સોમનાથ નું હોય નું હોય રાજકોટ નું હોય પંચનાથ નું હોય મારો મોલ છે એનું હોય જે કઈ હોય પછી સોસાયટી ની ક્રેડિટ સોસાયટી હોય કે જે કઈ હોય લાલા તને એટલી તો ખબર પડે ને હવે બીજા બધા સાર્વજનિક છે નું

સોમવારની આરતી માં અહિયાં પોલીસ છાવણીમાં ફરી ગયું છે આપણું મંદિર કઈ કઈ વાંધો નહી ભલે જે થાય તારે દાદાગીરી કરવી છે ને હું એકલો નથી બાપુ છો હું એકલો નથી ભાજપ માં છ પચીસ વર્ષ થી ભાજપે તો ટિકિટ નથી આપી ત્યારે મંદિર ના માધ્યમ થી ટિકિટ જોઈ છે ના મારા માધ્યમ આવું કરવું છે નથી મેં તમે એવું કીધું તું ભાજપ તને ટિકિટ નો આપતું હોય તો તારે કેવું જ હોય કે વર્ષી સમાજની સેવા ટિકિટ જોતી નથી હું ટિકિટ મંદિર આવવાનો અધિકાર છે તું શું મંદિરમાં શું છો હજી ક્યાં માં હું તો સેવક છો સેવક સેવક નથી જોતો મેં તને કાલે કીધું તું કે શિવરાત્રી નું થાય જન્માષ્ટમી નું થાય નો થાય કઈ વાંધો નહીં

તમે ગેરકાયદેસર આરતી કરાવો છો કાલથી હું કાલથી હું ગોત્કામેશ્વર મંદિર માં પૂજા કરવા જાવ બરાબર પેલો ટાર્ગેટ તું લાલો

નાલા જે કઈ હોય એક બે ત્રણ ચાર પાંચ નવ પછી તમને હવા હોય તમે સોમવારે શું છું આરતી શિયાળામાં હાળા થાય થાય સોમવારે આરતી હું કરીશ હું ને અદા કરશે પણ તમારી આરતી હાળા હાથે શું કામ તમે આરતી બદલી નાખી ટાઈમ બદલી નાખ્યો તમારી મરજી મુજબ આલો છો તમે ચારે બાજુ ફળવાઈ કરો છો તમે ગમે તે તેની જાઓ મને કઈ વાંધો નથી પણ તમને ટાર્ગેટ નો બનાવો લાલાભાઈ તમને વિનંતી કરું છું તમને પગે લાગુ છું તમે મારા મોટા ભાઈ છો નાના ભાઈ છો મને કઈ ખબર નથી હું તમારો દીકરો છું બાપા તમે મારા છો બગડી દે મારું બગડે મારું ગેલી માનો ભૂવો હોય તો બગાડી દે અને તમને જીવડા પડશે અદાને ગોરણી મારે નહી પડે

હું સમાજ માટે મરવા તૈયાર હોઉં તો મહાદેવ માટે મરવા તૈયાર છે સામ્રાજ્ય ખતમ થઈ જાય તોય તૈયાર છે મહાદેવ માટે મરવા હું તૈયાર જ છું તારા ભરવા કોઈ કેતો હોય ને હાથ પગ નાખો ખાલી તો કરી દો

સોમવાર ની આરતી મારી મરજી જો થશે હું પ્રમુખ છું તું નથી તીર્થરાજ નથી કોઈ પણ નથી ભલા મંદિર સાર્વજનિક હોય સાર્વજનિક મંદિર હોય કે સોસાયટી હોય કે મોલ હોય એના ટ્રસ્ટી હોય પ્રમુખ હોય એનું હાલે તમારું નું હાલે તમે નાલાયક પેટના પેટ ના થાવ હું હવા પત્રકાર પરિષદ બોલાવું છું અને સોમવારે આ મંદિર ની અંદર પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું હોય છે અને ફિટિંગ જરાજ આરતી કરશે અને આરતી ટાઈમે જ થશે તમારી મરજી મુજબ ન થાય આરતી નો ટાઈમ હું છે શિયાળામાં હાડા થાય ઉનાળામાં નાણામાં હાથ વાગે હું સાત વાગે આરતી કરી તમે હાડા શું કામ કરો વિશે શું કામ કરો તમે પોણા આઠ કામ વગાડો તમે આઠ કામ વગાડો લાલા જે કઈ થાય ને તારું થાય આ બધા નું સમજી લઈશ હું તને અત્યારે એટલે ફોન કરું છું કે સૌથી મોટામાં મોટો બરાબર છે ગણેશ ગુરુ એટલે કઈ નથી કેવું પ્રેમદી નથી કીધું આજે નથી કેવું હવે તું જો કોઈ ના બાપ ની તાકાત આરતી કરીએ ને તો મારી લાત ઉપરથી થી ગુજરવું પડે તમે પેલા મને માન નાખજો પાણી અરી ના પેટ ના હોય ને અને ભરવા પર વીસ ગુંડા આવ્યા તો ને પ્રમદી વીસ નહીં એ તો તને બસો નું કીધું છે પચાસ નહીં બસો નું કીધું છે અને જો એકલો ના આવું મેં આંદોલન વખતે સમાજ નો ઉપયોગ કોઈ કર્યો હું ધારું ને તો મંદિર એક હજાર હમણાં ભેગું કરી હતું મારો સમાજ મારા યુવાનો મારી સંસ્થા બરાબર છે મારે લાલ નથી કરવું અમારે આ મંદિર માટે કરવું છે છેલ્લે બદનામ તું જ થાય

રેકોર્ડિંગ કરજો તું અને સૈલો બે જ છો અને તમારી બે એથી એસી તેથી મારું બગાડ લેજો હું મંદિર મૂકી દઈશ મારો જીવ મૂકી દઈશ મહાદેવ માટે મરી જઈશ સમાજ માટે કીધું ને કે મરવા માટે ની તૈયારી છે સામ્રાજ્ય ખતમ થાય તો તૈયારી છે તો મહાદેવ માટે મરવાની મજા ખુશ ઓર હશે પણ નિમિત્ત તું થાય છે કરજે આછો તારો જૂનો ધંધો સંભાળજે ટેફા મારવાનો મહાદેવજી નું તમે મને કીધું ને બરાબર હું કાલ થી અમરનાથ મંદિર ની બોલે હું ગો મંદિરે પૂજા કરવા જઈશ મારા કઈ બોર્ડ હું પેલું હું લઈ ગયો આઠ વાગે લઈ ગયો તમારી મારી તાકાત મારી જુઓ તમે મારી વિરુદ્ધ મંદિર ટ્રસ્ટ વિરુદ્ધ પ્રમુખ વિરુદ્ધ કોઈ પણ કાર્ય ન કરી શકો તમને કોઈ કેતા હોય ને કોઈ ના મંદિર છે મારા બાપ નથી મેં ચારે બાજુ કીધું છે અને એ મેં કીધું છે કે મંદિર મારા બાપ નથી ટ્રસ્ટ છે તો બધા મંદિર સોમનાથી મંદિર રાજકોટ નું પંચાંગ મંદિર એ બધાય છે ને સાર્વજનિક જ છે રામપુર ના પેટ ના સાર્વજનિક મંદિર હોય ને તો પ્રમુખ ની મંજૂરી વગર તમે કઈ નો કરી અને જે કોઈ કહેતા હોય તમે છે કાલે પાસે ગયો બધી મને ખબર છે ભલે તમે બચાવી આ જો કાલ ના કાલ ને ગુરુવાર છે ને છાપા માટી લેજે અમરનાથ લોહી હાર શાંતિ અને પંદર જણા વિરુદ્ધ ગુનો દાખલ એક ગુનો હું કરાવીશ

લાલા ભળવાય તે ચાલુ કરી છે જોવા જેવી છે અને જોવા જેવી હું કરી ચાંદી દીકરો હોય પંદર નું એફઆઈઆર ના આપું છું કાલે પત્રકાર પરિષદ કરું છું કમિશન સમજાવું છું કે તમે મંદિરે પાંચસો પોલીસ નો બંદોબસ્ત મૂકો નાલાયક ના પેટના દાદાગીરી કરી અને મંદિર નો કબજો લઈ અને મંદિર ને માધ્યમ બનાવી અને મારા વિરુદ્ધ પ્રમુખ વિરુદ્ધ બરાબર છે આ પ્રવૃત્તિ કરે છે એ પોલીસ ને ખબર હોય લાલા પોલીસ ખબર હોય ને પોલીસ માં ગેરકાયદેસર પ્રવેશ કરવો મેં તને ખાલી કીધું તારા ઘરે કોઈ આવે તો વાંધો બસ

મને અને હામે તમે હામે મૂકી દીધા છે તો હવે કઈ વાંધો નહીં વાતે કરી લીધી અત્યારે તમે પંદર ભરવા બેઠા હતા ને મંદિરે ત્યારે મોટર સાયકલ નીકળ્યો તો એમાં વગાડવાળો હોત હતો તું હોત હતો બે મિનિટ મંદિરે ઉભો હોત્રીઓ તમે ક્યાં બેઠા હતા શું કરવા માંગો છો અને કોની સામે મને અથડાવા માંગો છો ભોગવાની કેરી નાખજે લાલા હા હા હવે હદ થઈ ગઈ છે હદ હા હા તું જે બરાબર નથી કરતો પણ બાપુ તમને તમને કહી દીધું કે ભાઈ હું કાલ થી બીજા મંદિરે